જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં સાડા નવ થઈ ગયા છે અને બધું કામ જો અત્યારે માંડ હજી તો પૂરું થયું છે, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું હતું, ઉઠવામાં મોડું થઈ ગયું છે. સાંજે મેળામાં ગયા હતા ત્યાંથી એક વાગે છે આવ્યા અને પછી મીસુબેનને પ્રિન્સભાઈને તો પેપર હતું એટલે એને તૈયાર કરવાના હોય, તો મીસુને તો વહેલી મોકલી દીધી હતી એને પપ્પા હારેથી, સારું હતું, એને આવું જ નહોતું પણ ધરાર મોકલી દીધી હતી, નહીંતર પછી એને અહીં સવારમાં ઉઠે નહીં એમ. અને આજે એને વાને બહુ મોડું આવ્યું હતું એટલે એ ન જાય ને ત્યાં સુધી મારે કંઈ કામ જ ન થાય. તો જો હજી બધું કામ કરીને નવરી થઈ જ છું અને અમારે શાકને સંભારાને એવું બનાવવું છે ને પછી કપડાં હજી તો બાકી છે, તો હું કહું ફટાફટ પહેલાં હાલો છે ને શાકને સંભારાને બનાવી નાખું ને તો પાણી આવી જાય, પછી આપણે કપડાં ધોઈ નાખીએ. જો મેળામાંથી છે ને આની કાલ ખરીદી કરી છે, એવું થોડું નાના મોટું તો ઘણું લીધું છે. મીસુ માટે એક રમકડા લીધા છે, પછી તવીથો લીધો છે મારી મમ્મીએ, તવીથો ને જારો ને એ બધી વસ્તુ તો બહુ વેચાતી હતી, બકડિયા ને એવું બધું તો ઘણી નકરી બધી એવી જ આઈટમ વધારે દેખાતી હતી, લોખંડના બકડિયા ને એવું બધું જ એમ. તો પછી બીજું બધું તમારા ઘરે હતું તો થોડું ઘણું લેવાનું હતું એ બધું લઈ લીધું. અને આ જો સ્પેશિયલ સંભારો વઘારવા માટે જ લીધું છે. સંભારો વઘારવા માટે તમારે છે કઢાઈને એવું તો બધું, પણ તોય આ સરસ નાનું હતું ને તો બહુ ગમતું હતું, એટલે મારા મમ્મીને કહું કે જો આવું લઈ લઈએ. તો હાલો ફટાફટ આમાં જ હવે હું આજ સંભારાનું મુહૂર્ત કરી દઉં આજ પહેલા દિવસે જ, તો વઘારી નાખીએ સંભારો. તો આપણા નવા નવા વાસણમાં સરસ મજાનો સંભારો વઘારી નાખ્યો છે, મરચાં અને ટીંડોળાનો સંભારો કર્યો છે. તો જો આમાં સરસ મજાનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. બે મિનિટ ચડવા દઈએ તો સરસ મજાનો સંભારો ચડી જાય. જો અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે બેન, મારે જવું છે ખરીદી કરવા માટે ધોમધકતા આવા તડકામાં, કેમ કે મારા હેતંશભાઈના કપડાં લેવા જવાનું છે લાડવાના. તો અહીંથી જો મેંદરડાથી જ લેવાનું નક્કી કર્યું છે, તો ધર્મિષ્ઠા ત્યાંથી આવશે અને હું અહીંથી જાઉં છું. તો અમારે તો હમણાં નજીક જ છે, તો હમણાં જ પહોંચી જઈશ દસ મિનિટમાં. તો જો બપોર વચ્ચે માથે લીધો છે એકદમ ધોમ ધકતો તડકો, હમણાં તડકા એવા બહુ પડે છે. ચાલો ફટાફટ હું જાઉં છું અને લઈ આવીએ કપડાં. જો અમારા ધર્મિષ્ઠા આવી ગઈ છે અને હું એ પહોંચી ગઈ છું ને હવે કપડાં લઈ લઈ બાવના ફટાફટ. મોટા મમ્મી કેવાક લીએ, મોટા મમ્મી હા બહુ ફેશનવાળા છે ને એટલે સારું ફેશનવાળા લઈએ ને. ચાલો ફટાફટ અમે કપડાં જોઈ લઈએ અને પછી અમે બધી ખરીદી તો અમારી ઘરે જઈને જ બતાવશું કે અમે હું હું લીધું છે કે હું ખરીદી કરી છે એમ. તો જો અમે ક્યારના એક કલાકથી કપડાં સિલેક્ટ કરીએ છીએ ને તો એટલો બધો ઢગલો કર્યો છે. હવે અમારે શું કે મોટા મમ્મી છે ને સિલેક્ટ કરે છે, પસંદ કરી લે ફાઇનલી કાં કે કયા કયા લેવા એમ. તો જો બધા અમારા કપડાં અહીંયા ગોઠવાઈ ગયા છે, પછી હજી તેમાં સિલેક્ટ કરવાના બાકી છે, તો ફટાફટ સિલેક્ટ કરી લઈએ.
આ રાખો ને.
તો જે મેં સરસ મજાની મચ્છરદાની સિલેક્ટ કરી છે, ન્યૂઝ પહેલાં આવતી તો બહુ ઓલી એમ આવતી સાદી, આ બહુ મસ્ત એકદમ ન્યૂ છે, તો અમને ગમે છે. કલર જોઈએ છીએ, જે કલર ગમશે એ લગભગ તો આ જ ગમે છે કેમ?
હમ.
હમ અમારા મોટા મમ્મીને જ બધું પૂછવાનું હોય કે હું ગમે છે એમ. તો આજ અમને બહુ ગમે છે, તમે આજ લઈ લઈએ.
તો જો અમારા યુગાંતભાઈની ફરમાઈશ હતી ને કે મારા નાના ભાઈને આવું એક લઈ દેવું છે, એટલે એના માટે જ લીધું. જો હું જેમ બોલું ને એમ બોલે છે મારી હાર હાર. તો તો આ એક લઈ લીધું છે જો અમે. તો જો અમે ખરીદી કરી કરીને હવે ભૂખ લાગી ગઈ છે ને તો નાસ્તો લઈ લીધો છે, પાણીપુરી મગાવી લીધી છે અને મારે જો દાબેલી ખાવી હતી, મેં એની દાબેલી લઈ લીધી છે અને હું ધર્મિષ્ઠા ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી હવે એને ઘરે જવું જવું છે કે હાલો અમારે હાલો કે હાલો અમારી ઘરે. કેમ હું તો કહું છું કે ત્યાં આવતી રહે, જમીન વહી જાજે, તો કે ના ના જમવું નથી, તો અમે નાસ્તો અહીંયા કરી લઈએ. જો કે અત્યારે છ તો થઈ ગયા છે, એટલે અત્યારે નાસ્તો જો કરી લઈએ છીએ અને પછી ઘરે જઈએ. એ ત્યાં જ એની ઘરે ને મારી ઘરે. તો જો અત્યારે ઘડિયાળમાં નવ થઈ ગયા છે અને બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ, જમીન નવરા થઈ ગયા છે. કારણ તો જમીન નવરા થઈને તો બહુ મોડું થઈ ગયું, કેમ કે મારે છે મેંદરડાથી આવવાનું મોડું થઈ ગયું હતું. સાડા છ પોણા સાતે તો હું ઘરે પહોંચી, પછી આવીને રસોઈ બનાવી, રોટલીને એવું કર્યું. એટલે મીસુબેનને એમ ખબર ન પડે કે મમ્મી નથી તો હું કરી રાખું. કા રોટલી ઘર નાખી હોત તો બેન કા હે કાલ તો બેનને મજા આવી ગઈ હતી કા, નાના નાના ભાઈને રમાડવા ગઈ હતી ને આ મેળામાં ગઈ હતી.
હમ. ના.
પછી મેળામાંથી શું લીધું એ તો કે,
લાઈટ વાળો ફુગો.
હા એને મેળામાંથી લાઈટ વાળો ફુગો લીધો. તો ફુગો લઈ બતાવી ખરા.
આ બતાડો.
હા તો એ જો એ મીસુબેન ના તો બે દિવસની રજા છે ને એટલે આજ કઈ વાંચવાનું નથી, એટલે મીસુબેન છે ને એ એને મજા આવી ગઈ કા કે બે દિવસની રજા છે ને એટલે આજ તો હું આખો દી કે ટીવી જ જોઈશ કે, એટલે કેટલા વાગ્યા સુધી જોવે કા.
હા. હા.
હા તો બતાવી તો ખરા તાર ફુગો જા.
નહીં આવું. ફુગો લાઈટ ચાલુ થાય, બંધ થાય જો.
હા જો લાઇટિંગ વાળો ફુગો છે ને મીસુબેને લીધો તો કા કાલ ધરાર લેવરાવ્યો ફુગો લઈને પછી ફુગો લઈ દીધો ને એટલે ઘરે આવતી રહી કા, નકર તો મારા વગર આવતી નહોતી એમ. તો હવે તું ફુગા જેવડી છો હે?
હા. હમ. હા.
હા અને એમાં લાઈટ બંધ કરી દઈ ને તો બહુ મસ્ત એકદમ કા કલર વાળી આમ મસ્ત દેખાવા આવે છે. તો જો બહુ મસ્ત મીસુબેને ફુગો કાલ લઈ દીધો મેળામાંથી. હવે તો બહુ બધી વસ્તુ વેચાતી હતી એમ, પણ મોંઘું બધું એટલું હતું કેમ કે પબ્લિક વધારે હોય ને એટલે વસ્તુ મોંઘી તો હોય જ કા. તો મીસુબેનને તો કેટલાક દિવસ ફુગો પૂગે કોણ જાણે, કેટલાક દિવસ પૂગશે બેન?
હા. જેટલા દી ઉગે એટલા દી.
હા તો હાલો ફુગો મૂકી દો. અને મારે જો આમ બ્લાઉઝમાં ક્લિપ ટાંકવાની હતી ને તો બેઠા બેઠા ક્લિપ ટાંકું છું અને હવે ક્લિપ ટકાઈ જાય ને એટલે પછી હાથ તો બહુ થાકી ગયા છે કા.
હા.
કા કાલે એક વાગે છે હુતા અને પછી મીસુ બપોર વચ્ચે નથી હોતી કા, એને તો ઉજાગરો હોય તો બપોર વચ્ચે કઈ નીંદર ન આવે કે હુઈ ગઈ હતી હે.
નથી હોતી.
તો સારું હાલો, મારે તો જો આખો દિવસ કપડાને એવું લેવા ગઈ હતી, થાકી ગઈ, કાલનો ઉજાગરો છે તો ફટાફટ જો એક બ્લાઉઝ બાકી છે તેમાં ક્લિપ ટાંકી લઉં અને મીસુબેન એનું કામ કરે કા. અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ.
હા. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.